ચોક્કસ છે ધ્રુવિશા, ખાસ કરીને આજે ચૈત્રી નવરાત્રીનો અંતિમ દિવસ છે ને અંતિમ દિવસે મા ભદ્રકાળી નગરદેવી છે ત્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ જે છે તે આવ્યા છે. ખાસ કરીને જ્યારે ચૈત્રી નવરાત્રીના વિશેષ અનુષ્ઠાન છે તે તમામ માઈ ભક્તો કરતા હોય છે અને તેને જ લઈને આજે નવમો દિવસ છે અનુષ્ઠાનની આજે તમામ ભક્તો છે તે પૂર્ણાહુતિ કરશે અને આજના દિવસે મા સિદ્ધરાત્રિની જે છે તે પૂજા વિશેષ જે છે તે કરવામાં આવતી હોય છે. નગરની દેવી મા ભદ્રકાળીની પણ આજે વિશેષ શણગાર છે તે કરવામાં આવે છે. ખાસ કરીને લોકો છે તે પણ મોટી સંખ્યામાં દર્શનાર્થે આવ્યા આવ્યા છે અને તેને લઈને પણ ખાસ જે છે તે માહોલ જે છે તે મંદિરની અંદર જોવા મળી રહ્યો છે. મા ભદ્રકાળી જે છે તે વર્ષોથી નગરની જે છે તે રક્ષા કરે છે અને તે પ્રમાણે તે ખાસ કરીને જે વાત કરવામાં આવે તો આજે વિશેષ શણગાર છે તે મા ભદ્રકાળીનો જે છે તે મંદિરની અંદર કરવામાં આવ્યો છે. જે મોટી સંખ્યામાં લોકો જે છે તે માના ચરણોમાં શીશ ઝુકાવવા માટે આવ્યા છે. નવ નવ દિવસ સુધી માતાજીની વિશેષ જે અનુષ્ઠાનને પૂજા છે તે હરિભક્તો માઈ ભક્તો કરતા હોય છે, પરંતુ આ નવ દિવસ જે છે તે નવ દિવસમાં અંબાને, મા ભદ્રકાળીને, મા બહુચરને જે છે તે રીઝવવાના આ નવ દિવસ છે અનુષ્ઠાન છે તે વિશેષ કરવામાં આવે છે. જે આસો સુદની જે નવરાત્રીઓ છે અને ચૈત્રની નવરાત્રી, બંને નવરાત્રીઓનું હિન્દુ શાસ્ત્રોમાં ખૂબ વિશેષ મહત્વ રહેલું છે. અને આજના દિવસે ભગવાન રામનો ભગવાન રામચંદ્રજી રાઘવેન્દ્ર સરકારનો પણ આજે જન્મદિવસ છે. આજે રામનવમી પણ છે અને આજના દિવસે જે છે તે નવમો દિવસ છે, અંતિમ દિવસ છે અને આજના અંતિમ દિવસે મા ભગવતીની વિશેષ પૂજા અર્ચના કરી તમામ માઈ ભક્તો છે તે આ નવ દિવસના નવરાત્રીના અનુષ્ઠાનની પૂર્ણાહુતિ પણ કરશે.